કેમ છે મારી યુટ્યુબ ફેમિલી? યુટ્યુબ ફેમિલી, જય માતાજી બધાને. તો જલ્દી જલ્દી ભાઈ લાઈવની અંદર વધારો બધાય. ચીકુ ખાવા આવો ચીકુ. જય માતાજી ભાઈ બધાને. જલ્દી જલ્દી ભાઈ લાઈવની અંદર જોડાઈ જાઓ બધા.
તો ભાઈ સ્વાગત છે ભાઈ લાઈવની અંદર. પાણી વાળીએ છીએ અત્યારમાં ને ચીકુડી હેઠે બેઠા છીએ. આવા ચીકુ ખાવા. જો ચીકુ તો જો આવ્યા, પણ કેટલા ચીકુ આવ્યા. જય માતાજી બધાને, કેમ છો? સ્વાગત છે ભાઈ લાઈવની અંદર. Welcome ભાઈ, welcome, પધારો. કોમેન્ટ કરતા રહેજો ભાઈ ક્યાં ગામથી છો, અને ડબલ ટેપ કરો એટલે લાઈક થઈ જાય. લાઈક કરતા રહેજો. જલ્દી બધા મિત્રો ભાઈ લાઈવની અંદર જોડાઈ જાઓ. બધાને જય માતાજી ભાઈ, રાધે રાધે, કેમ છો? ચેનલની અંદર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો અને લાઈક કોમેન્ટ કરો અને વ્લોગમાં થોડોક સપોર્ટ કરો. બધાને જય માતાજી ભાઈ. અને આ ચેનલ ભાઈ વેચવાની પણ છે, તો જેને લેવી હોય એ કોમેન્ટ કરજો, વ્લોગની અંદર કોમેન્ટ કરજો. આ ચેનલ આપણે વેચવાની છે. સાત હજાર સબસ્ક્રાઈબ થવા આવ્યા છે, જલ્દી સાત હજાર કરાવી નાખો. હાથ કે જય માતાજી ભાઈ બધાને. પાણી વાળીએ છીએ બેઠા બેઠા, હું કહું ઘડીક શીકુડી એટલે આરામ કરતા. હા, લાઈવ શરૂ કરીએ. હું કહું કોમેન્ટમાં જય માંધાતા લખી નાખો, માંધાતા કોળી સમાજ. કોમેન્ટ કરો ભાઈ જલ્દી. કોઈ પણ મિત્રને ભાઈ ચેનલ લેવી તો કોમેન્ટ કરજો. આ ચેનલને આપણે વેચવાની છે, મજાક નથી ભાઈ, સાચું કહું. આની અંદર કોમેન્ટ કરજો. તો ભાઈ નાકો ભરાઈ ગયું છે, હવે વાળી આવીએ. પાણી વાળીએ છીએ. આમાં કોરવાણ કર્યું, આમાં ઝેર વાવવાની છે. અહીંયા છે આપણા ઘઉં, આવા ઘઉં છે ભાઈ. હવે કોમેન્ટ કરતા રહેજો ક્યાં ગામથી લાઈવ સ્ટ્રીમ જોઈ રહ્યા છો. અને નાકો વાળી લઈએ હવે. અહીંયા પાછા ઝટકા ચાલુ છે.
તો ફોન ઘડીક અહીંયા રાખવો છે ઘઉંમાં. કોમેન્ટ કરી નાખો મિત્રો, ક્યાં ગામથી? કોમેન્ટ કરતા રહો, કોમેન્ટ. ક્યાં ગામથી છો? મારું ગામ છે દયાળ, તાલુકો મહુવા, જિલ્લો ભાવનગર. કોમેન્ટ કરતા રહેજો અને ડબલ ટેપ કરો, લાઈક કરો. ખેડૂત મિત્રો, બધા મિત્રો ભાઈ સપોર્ટ કરો. ચેનલની અંદર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો અને કયા ગામથી છો એ પણ કોમેન્ટ કરી દેજો. જય માતાજી બધાને. જય માતાતા લખી નાખો કોમેન્ટની અંદર. જય માંધાતા કોળી સમાજ. તો સ્વાગત છે ભાઈ બધાનું લાઈવની અંદર. જય માતાજી ભાઈ બધાને. અને ચેનલની અંદર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઈક કોમેન્ટ કરતા રહેજો, ડબલ ટેપ કરો. જય માતાજી ભાઈ બધાને. તો કયા ગામથી છે એ કમેન્ટ કરો. મારું નામ છે બારિયા રમેશ ભવનભાઈ અને મારું ગામ છે દયાળ, તાલુકો મહુવા, જિલ્લો ભાવનગર. તમે ક્યાંથી છો એ કોમેન્ટ કરજો. વીર માંધાતા કરી નાખો કોળી સમાજ કોમેન્ટની અંદર. ને પાણી વાળીએ અત્યારે ઘઉંમાં. તો બધા મિત્રો ભાઈ ડબલ ટેપ કરો, લાઈક કરો, લાઈક. અને ચેનલની અંદર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો. જય માતાજી ભાઈ. તીતલી પતંગિયું ક્યાં ગયું? હા જો ઉડે. એ ઊભું રે, હાલ પતંગિયા તને સકાવવું છે મારે. આવા કંઈક ઘઉં છે ભાઈ. આપણે બે મહિના અને અગિયાર બાર દિવસ થયા છે.
તો જય માતાજી ભાઈ બધાને. કોમેન્ટ કરતા રહેજો ક્યાં ગામથી છો. જય માતાજી બધાને. ડબલ ટેપ કરો ભાઈ, લાઈક કરતા રહેજો. ખેડૂત મિત્રો બધા સપોર્ટ કરજો. આપણે નાકું જોવા આવ્યા, શું કે પાણી વધારે થાય કે ઓછું થાય કે એમ જોતો હું. તેમાં ટેમ ભરાઈ જાય છે એટલે વાંધો નથી. કોમેન્ટ કરતા રહેજો ભાઈ ક્યાં ગામથી છો અને ડબલ ટેપ કરો. સ્વાગત છે ભાઈ બધાનું મારી લાઈવ સ્ટ્રીમની અંદર. કોમેન્ટ કરતા રહેજો ભાઈ બધાએ. લાઈક કોમેન્ટ શેર કરો. ડબલ ટેપ કરો ને એટલે લાઈક થઈ જાય ભાઈ. સપોર્ટ કરો તમારા ભાઈને ખેડૂત મિત્રો બધા. અને આપણે ડેઈલી વ્લોગ પણ બનાવીએ છીએ બીજી ચેનલમાં, આ ચેનલમાં નથી. રોમિયો બારિયા નામની ચેનલ છે, એની અંદર ડેઈલી વ્લોગ કરીએ છીએ. સર્ચ મારવું હોય તો મારજો અને આમાં લિંક પણ આપેલી છે રોમિયો બારિયાની. આપણે ડેઈલી વ્લોગ એમાં કરીએ છીએ. તો બધા ભાઈ એ ચેનલને પણ સપોર્ટ કરજો. આમાં ફક્ત લાઈવ કરીએ. અત્યારે પાણી વાળીએ છીએ. આ ડુંડી કેમ મોટી છે? બોલો, કવડી મોટી છે એ. તો ભાઈ કોમેન્ટ કરતા રહેજો ક્યાં ગામથી છો. હવે બે કેરા પાવાના છે, પછી ભાઈજી દયાળ.
સ્વાગત છે ભાઈ બધાનું લાઈવ સ્ટ્રીમની અંદર મારી. જય માતાજી બધાને, આવો પધારો, welcome. હું કે મિત્રો બધાય તમારે ખીહેર ઉત્તરાયણ? અહીંયા પાણી પી ગયું. કોમેન્ટ કરતા રહેતો ભાઈ. જય માતાજી. બગીચો જોવો અમારો આમ. હાલો, હવે આ નાખું ભરાઈ જાય. મારું બેટું એકલવાયું થોડુંક હાલે, અમુક કેરામાં હાલે થોડુંક, બહુ નહીં, એવું તો હાલ્યા કરે. એટલે બે ઢેફા નાખી દીધી ઉપાધિ. આવો, welcome ભાઈ, welcome. સ્વાગત છે મારી લાઈવ સ્ટ્રીમની અંદર. જય માતાજી. ડબલ ટેપ કરો મિત્રો, લાઈક કરો. ફક્ત આપણે રાજી નહીં, ખાલી પાંચ લાઈક કરી દો, જાજી નથી કરવી. ડબલ ટેપ કરો. Welcome welcome ભાઈ, સ્વાગત છે લાઈવ સ્ટ્રીમની અંદર. આવા કંઈક ઘણું છે. છ હાથના મેલેટા નાકા ભરાઈ જાય, ટૂંકું ટૂંકું છે એટલે. પાછું એક નાકું વાળી લઈ.
જય માતાજી ભાઈ બધાને. ડબલ ટેપ કરો, લાઈક કરો. સ્વાગત છે ભાઈ મારી લાઈવ સ્ટ્રીમની અંદર. જય માતાજી ભાઈ. કોમેન્ટ કરતા રહેજો કયા ગામથી લાઈવની અંદર જોડાઈ ગયા છો. કોમેન્ટ કરો તો મજા આવે. જય માતાજી ભાઈ બધાને. સ્વાગત છે ભાઈ મારી લાઈવ સ્ટ્રીમની અંદર. આવો બધા મિત્રો ભાઈ ચીકુડા ખાવા. જુઓ, ડબલ ટેપ કરો ભાઈ, લાઈક કરો. આવો ચીકુ ખાવા આવો બધા. જુઓ કેવા મસ્તીના ચીકુ છે, બોલો. જય માતાજી ભાઈ બધાને. ચેનલની અંદર ભાઈ નવા હોય ને તો આની અંદર એક લિંક આપેલી છે રોમિયો બારિયા નામની, એ ચેનલને સબસ્ક્રાઈબ કરી આવો. આપણે ડેઈલી વ્લોગ એમાં કરીએ. અને આ ચેનલને ભાઈ મજા આવે તો સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો, ડબલ ટેપ કરો. અને ગામનું નામ પણ કોમેન્ટ કરી દેજો ક્યાં ગામથી છો. ખૂબ ખૂબ ધન્યવાદ બધા મિત્રોનો. સ્વાગત છે ભાઈ લાઈવ સ્ટ્રીમની અંદર. તો કોમેન્ટ કરતા રહેજો કે આ ગામથી છો. ભાઈ મારું નામ છે બારિયા રમેશ ભુવનભાઈ અને ગામ છે દયાળ, તાલુકો મહુવા, જિલ્લો ભાવનગર. તો તમે ક્યાંથી છો કોમેન્ટ કરતા રહેજો. અને અત્યારે છે ને પાણી વાળીએ છીએ આપણે આ ઘઉંની અંદર, પાણી ચાલુ છે. તો ભાઈ ડબલ ટેપ કરતા રહેજો. જય માતા બધાને. વીર માધાતા કોમેન્ટ કરી નાખો ભાઈ, બધાય કોમેન્ટ કરો ભાઈ તો મજા આવે. જય માતાજી ભાઈ, welcome welcome ભાઈ, સ્વાગત છે બધા મિત્રોનું. ખાલી એક લાઈક ઘટે છે, પાંચ લાઈક કરી ગયો. ખાલી એક લાઈક કરો, ડબલ ટેપ કરો. જય મા મેલડી. સ્વાગત છે, સ્વાગત છે તમારું. તમારું નામ કોમેન્ટ કરી દેજો. જય મા મેલડી. મારું ગામ છે દયાળ, તાલુકો મહુવા, જિલ્લો ભાવનગર.
બધા મિત્રો ભાઈ આવો ચીકુ ખાવા. ટીમાણા તો ખરા કેટલા ચીકુ આવ્યા, ખાધે ખૂટી એમ જ નહીં. એ મોટા મોટા પાછા હો, જવા ત્રણે ત્રણ એ ગાય. પાંદડા કેમ મળ્યા હશે? ડબલ ટેપ કરજો, ફક્ત એક લાઈક ઘટે છે તો લાઈક કરી દો, એક જ લાઈક ઘટે છે. કોમેન્ટ કરતા રહેજો ભાઈ ક્યાં ગામથી છો, અને સરસ મજાની એક લાઈક કરી દો. સીકુડી પાછી નાની હુની નથી એવું જવા, આમ કવડી મોટી છે. આ એક જ છે સીકુડી, ઠેઠા આખું આમ ફેલાઈ ગઈ બધે. હેઠે એટલા પીડ્યા જો, ઝીણા ઝીણા બધા ખરી જાય. કેટલા ખરી ગયા તો આ તો પાકી ગયું જો, એટલે સારું જ છે. ખાઈ જાય કેવા સ્વાદ આવે. અમને પાછા આવા ન મજા આવે, અમને ડાયરેક્ટ સીકુડીયા પાકેલા હોય ને એવા મજા આવે. આવો સીકું ખાવા આવો ટીમાણા. પણ કેટલા આવ્યા આમ જોવો તો ખરા. આ લૂમની અંદર કેટલા છે? એક અરે પાંચ પાંચ પાંચ.
જય શ્રી રામ.
જય શ્રી રામ. શું હોય તું રેતી. એક લાઈક ઘટે છે તો તો ડબલ ટેપ કરો ભાઈ જલ્દી, એક લાઈક કરી દો. ખૂબ ખૂબ ધન્યવાદ મારી લાઈવ સ્ટ્રીમમાં આવવા માટે. આવી રીતે હવે સપોર્ટ કરતા રહેજો બધા મિત્રો. પાણી પી ગયું છે અહીંયા.
જય શ્રી રામ.
જય શ્રી રામ.
મારું બેટું એકલો વાયુ ભાગે પાણી. એક લાઈક ઘટે છે તો જલ્દી લાઈક કરી દો, એક પાંચ લાઈક કરો ખાલી.